અરવલ્લી જિલ્લાના માલપુરમાં હોળીની ઉજવણી કરવામાં આવી હતી. માલપુરમાં હોલિકા દહન યોજાયું હતું. માલપુર પીજી મહેતા હાઈસ્કૂલના મેદાનમાં હોલિકા દહન યોજાયું હતું. છેલ્લા કેટલાક સમયથી એક સ્થાન પર હોલિકા દહન યોજાય છે. માલપુરમાં હોળીના દર્શનાર્થે મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. હજારો શ્રીફળ તથા ધાણીનો માલપુરની હોળીમાં હોમ થાય છે. માલપુર પોલીસ દ્વારા અહીં ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો.
ઘણા વર્ષોથી અમારે ત્યાં હોળી પ્રગટાવવામાં આવે છે. હોળી દર વર્ષે આ ગામની વસ્તી આઠ હજાર છે અને તમામ ગામના તમામ જ્ઞાતિના નાગરિકો આ હોળીના દિવસે અહીંયા પૂજન અર્ચન કરવા આવે છે અને હોળીના દિવસે ધાણી જે હોય મકાઈની અને જવાની, એ ધાણી લઈને એને એને પ્રસાદ ચડાવે છે અને ખૂબ સુંદર રીતે અને અમારા ગામની અંદર આ પ્રસંગ ઉજવાય છે. અને આજે પણ આ ત્યાં આજે હોળી પ્રગટાવી રહ્યા છીએ અને અમારો આ ધાર્મિક તહેવાર એ આ વર્ષની અંદર સુંદર સુંદર મોટા મોટો પ્રોગ્રામ છે.